ના ફોન રેકોર્ડ થાય છે એટલે કોઈની ન્યારે ફોન ઉપર વાત ન કરતા એવું ભાજપવાળા કે પોલીસવાળા દીકરીને ધમકાવે છે મારી પાસે રેકોર્ડિંગ છે એમ એવું બોલે છે કે ફોનમાં નઈ બોલો અમારું રેકોર્ડિંગ થાતું હશે કોને ધમકાવ્યો એવું દીકરીને રેકોર્ડિંગ થાય છે એમ બીજી ધમકી એવી મારી મારી પાસે રેકોર્ડિંગ છે અત્યારે બોલું છું ત્યારે દીકરી એમ કહે છે કે જો દીકરીને ભાજપવાળાએ એવી રીતે ધમકાવે છે કે જો તમે પોલીસ વિરુદ્ધ કાર્યવાહીની માંગણી કરશો તો કદાચ એક વખત એસપી સસ્પેન્ડ થઈ જશે પણ પાછો આવશે પછી બહુ તકલીફ પડશે દીકરીને આવું કહેવામાં આવ્યું કે પાછો આવશે પછી તકલીફ પડશે દીકરીનો ભાઈ જીવે છે દીકરીને કોઈ તકલીફ પડવા નહીં જોઈએ કોની માય હવા છે હું જ ખાન જણે હોય મંત્રીને તો આવી જાય હા તમે એવી રીતે ધમકાયો એવી રીતે ધમકાયો છો કે એસપી પાછો આવશે તો આમ કરશે અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મેં અનેક ઘટના ગણાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સઘર્ષ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કાર ની હોય

અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત નો જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાતમાં હાથમાં જાગવો જોઈએ આત્મા ની અંદર લાગવું જોઈએ દીકરી ને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ જેને જેને દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા સજા મને મળવી જોઈએ પણ અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજ્જત કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદમાં બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે ગૃહમંત્રી મંત્રી ભાજપના નેતા મોન ન્યાય માંગવા જઈએ ન્યાય મળતો નથી હવે સાચો ન્યાય ગુજરાતની આ જનતા કરી શકશે એટલે ન્યાય માંગવા તમારી પાસે આવ્યા છે એ ન્યાય કરો ન્યાય કરો તમે ન્યાય